સહજાનંદ સ્વામી, હે રાજાધિ રાજા, અનંત કોટી બ્રહ્માંડના પતિ, અક્ષરધામના મુક્ત, ઈશ્વરના ઈશ્વર, તમારી આજ્ઞાથી આ સૂર્યચંદ્ર આકાશમાં છે અને તમારી આજ્ઞાથી આ પૃથ્વી શેષ નારાયણને ધારણ કરી છે અને તમારા મહિમા તો શેષ સરસ્વતી કહી શકતા નહીં. તો મારા વાલા, હું તો એક પામર જીવ છું, હું શેને કહી શકું? શુકને સનકાદિકો તો અખંડ તમારું ધ્યાન કરશે ને અમારા સારું તો તમે સપૈયામાં પ્રગટ થયા મારા વાલા. રામ અવતારનો ત્યાગ કરીને અને ધોબીને મેણું માર્યું, તેથી તે ત્યાગ કરીને કૃષ્ણ અવતાર થયા. કૃષ્ણ અવતારમાં મારા વાલા ગોપીઓ ગોડીને ગેલી થઈ જઈ અને મામો કંસ તમારી સામે પડ્યો, તેથી તમે ધર્મ ભક્તિના જાયા. તમે ધર્મ ભક્તિનું તપ સાંભળીને તમે સપૈયામાં પ્રગટ થયા. ત્યાં અનેક જાતની લીલાઓ કરી, માતા પિતાને અક્ષરધામમાં મોકલી મારા વાલા તમે અમારા સારું આ લોકમાં આવ્યા. રસ્તામાં આવતા કોટા, કોકરા, તાપ, તડકા, અનેક સંકટો સહન કર્યા. દુષ્ટ લોકોને અનેક જાતના ઉપદ્રવ કર્યો. હો મહારાજ, આજે ભૂલી જાય એના જેવો તો કોઈ પાપી જીવ નહીં. અને મારા વાલા, ઘણા યુગોથી અમે ભવસાગરમાં ભટકું છું, પણ તમારા ધર્મની વાત મને સમજાણી નથી. તેથી મારા વાલા મને ખૂબ જ પસ્તાવો થાય છે. અને હે દયાળુ, હે દીનબંધુ, વનસ્પતિની યોનિમાં હું કુવાડાથી કપાણો, પશુઓની યોનિમાં હું ભૂખ તરસ વેઠી, જળચર અને પક્ષીઓની યોનિમાં મને પારધીઓએ માર્યા. અને મારા વાલા, હવેથી ફરીથી પસ્તાવો ફરે એવું હું નહીં કરું મારા વાલા. અને તમે તો મારા હૈયાના હાર છો, મારી આંખોના તારા છો, ઘડી એક નહીં વિસારું, તમે મારું ઠરવાનું ઠેકાણું છો. અને સંસારના ખારા સમુદ્રમાં મીઠી વીરતી છો મારા વાલા. અને એક તમારો જ ભરોસો, મારે કોઈ દેવી દેવીઓનો ભરોસો નથી મારા વાલા. અને મુક્તાનંદ બ્રહ્માનંદ જેવી સાચી સત્સંગની સમજણ આપજો. અને મૂળજી બ્રહ્મચારીને રઘુનાથ જેવું એકાંતીપણું આપજો. અને નિષ્કુળાનંદ ગુણાતીતાનંદ જેવું ઉત્તમ જ્ઞાન આપજો. અને રઘુનાથ જેવું વૈરાગ્ય આપજો મારા વાલા. અને તમે મારા છો, હું તમારી છું. અને કુડાપંથી, સુપંથી, નાસ્તિકથી મારી રક્ષણ કરજો. કામ, ક્રોધ, લોભ, દેહ, અભિમાનથી મારું રક્ષણ કરજો. જાગતા સપનામાં, સુષુપ્તિમાં એક તમારું ધ્યાન થજો. આ લોકમાં તો મારું વગોવણું થજો. અને મારા વાલા, જાગતા સપનામાં એક તમારું જ ધ્યાન થજો. અને લોકો મને સ્વામીની કહીને બોલાવે ને આ ના અવતાર મારા વાલા તમારા ધામમાં લઈ જજો. ઘનશ્યામ મહારાજની જય, નર નારાયણ દેવની જય.